આજ રોજ આઠમ, નવરાત્રીના આઠમના દિવસે માતાજીના ચોકમાં નવરાત્રી યુવક મંડળ તરફથી ભવ્ય અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તે બદલ સબ ખેલૈયાઓમાં ઉત્સાહ, અનોરો ઉત્સાહ છે. વરસાદ પડવા છતાં બી અનોખો ઉત્સાહ અને અલગ અલગ પહેરવેશ પહેરીને નોરતા અને માના ચરણોમાં નોરતા ગાવા, ગરબા ગાવા આવે છે. અને વિદેશથી લઈને બધે યુટ્યુબ ચેનલથી લઈને ભવ્ય અમે અહીં આયોજન, સમૂહ આરતીનું બી આયોજન કર્યું હતું અને દરેકના હાથમાં દીવડા દીવડા પ્રગટાવીને આરતીનો લાભ લીધો હતો. અને માતાજીને આવીને આવી કૃપા અમારા કરખડી ગામમાં રહે અને અમારા પાદરા તાલુકામાં બી આવી કૃપા રહે અને આવી રીતે ફરીવાર બી આવા નોરતા રહે અને વરસાદનો વિલંબ ના રહે અને દરેક નોરતા સારી રીતે થાય એવા માતાજીના ચરણોમાં પ્રાર્થના કરું છું. અંબે માત કી જય.